ગુજરાતમાં તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ 2003માં રાજ્યના સર્વાંગી વિકાસ પર ધ્યાન કેન્દ્રિત કર્યું હતું, જેનું સફળ પરિણામ આજે ગુજરાતના વિકાસમાં સ્પષ્ટ જોવા મળે છે. ત્યારે વાયબ્રન્ટ સમિટના 20 વર્ષના બદલાવનો ઇતિહાસ જાણીએ અમારા અહેવાલમાં.
ગુજરાતના પરિવર્તનની ગાથા લાંબા સમય સુધી યાદ રહેશે. 2001માં નરેન્દ્ર મોદી પહેલીવાર મુખ્યમંત્રી બન્યા ત્યારે ગુજરાતના વિકાસનો પાયો નાખવામાં આવ્યો. 2001નું ગુજરાત અને આજના ગુજરાતમાં જમીન આસમાનનો ફરક છે. વિનાશક ભૂકંપ, કેન્દ્ર તરફથી મળતી મર્યાદિત સહાય અને અન્ય સામાજિક આર્થિક પરિબળોએ રાજ્યમાં રોકાણ માટે પ્રતિકૂળ વાતાવરણ ઊભું કર્યું હતું. 2023માં ગુજરાતનું જીએસડીપી એટલે કે ગ્રોસ સ્ટેટ ડોમેસ્ટિક પ્રોડક્ટ 280 બિલિયન dollar છે, જ્યારે 2001માં તે માત્ર 13 બિલિયન ડોલર હતું. તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ રાજ્યની કાયાપલટ કરવાના ઉદ્દેશ્ય સાથે 2003માં વાયબ્રન્ટ ગુજરાત સમિટની શરૂઆત કરી હતી.
काल और भूकंप के अलावा उसी समय गुजरात में एक और बड़ी घटना हुई। Madhavpura mercantile cooperative bank collapse हो गया। इसकी वजह से 133 और कोऑपरेटिव बैंक में ये तूफान छा गया। पूरे गुजरात के आर्थिक जीवन में हाहाकार मचा हुआ था। उस संकट में भी मैंने संकल्प लिया कि चाहे परिस्थितियां जैसी भी हो, गुजरात को इससे बाहर निकाल के ही रहूंगा।
પ્રથમ વાયબ્રન્ટ ગુજરાત સમિટમાં તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી સાથે કામ કરનાર તેમની નજીકના લોકોમાં પૂર્વ મુખ્ય સચિવ પી કે લહેરી પણ સામેલ હતા.
Whether it is Kutch or whether it is Vapi, they are all so busy and vibrating with industrial activity and transport and banking and finance and everything. That is the real achievement of Gujarat under the 12-year rule of Mr. Narendra Bhai Modi.
2003માં પ્રથમ વાયબ્રન્ટ ગુજરાત સમિટમાં 76 એમઓયુ પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા, જ્યારે 2009માં આ સંખ્યા વધીને 675 થઈ ગઈ. 2019માં આ સંખ્યા વધીને 28,360 થઈ ગઈ હતી. સતત વધતા રોકાણને કારણે ગુજરાતમાં તમામ ક્ષેત્રોમાં વિકાસ થયો છે. વિશ્વના કેટલાક અગ્રણી રોકાણકારોએ વાયબ્રન્ટ ગુજરાત સમિટની યાદ તાજી કરી હતી.
आज से ठीक 20 साल पहले साल 2003 में जब आप मुख्यमंत्री थे, आपने वाइब्रेंट गुजरात इन्वेस्टर समिट की शुरुआत की थी।
और आज देश के लगभग हर राज्य में ग्लोबल इन्वेस्टर मीट होने लगे हैं। इसका परिणाम है कि इंटरनेशनल इन्वेस्टर कम्युनिटी के लिए आज भारत एक मैग्नेट की तरह है, जहां सभी देशों के निदेशक एफडीआई लगाने के लिए उत्सुक हैं।
I wholeheartedly thank Honorable Prime Minister Shri Narendra Modi ji for his important guidance and vision to make India best place for investment. I also thank Honorable Chief Minister of Gujarat for extending support to us always. The state administration is always available with necessary support to us.
I happened to meet Honorable Prime Minister, then CM Modi ji, and I was talking about my expansion plan of textiles in Vapi. And Modi ji ने मुझे बोला कि ये कोई पॉलिटिकल टॉक नहीं है, ये मैं आपको दिल की बात बता रहा हूँ कि अगर आप 1 रुपया कच्छ में लगाओगे तो आपको $1 वापस मिलेगा।
2003માં પ્રથમ વાયબ્રન્ટ ગુજરાત સમિટથી લઈને 2019 સુધી સહભાગીઓની સંખ્યામાં સતત વધારો થયો છે, જેના કારણે ગુજરાતનો વિકાસ આસમાનને આંબી રહ્યો છે. ગેટવે ટુ the ફ્યુચરની કેન્દ્રીય થીમ સાથે 10મી વાયબ્રન્ટ ગુજરાત સમિટ સામાન્ય પડકારોને સંબોધવા અને ઉન્નત આંતરરાષ્ટ્રીય સહકાર દ્વારા ટકાઉ વૈશ્વિક વિકાસનો માર્ગ તૈયાર કરવાની તક પૂરી પાડે છે. રાજ્યમાં માત્ર ઉદ્યોગોનો ચહેરો બદલાયો નથી, પરંતુ લોકોના જીવનમાં પણ મોટા પાયે પરિવર્તન આવ્યું છે.
અહીંયા અમારે કલ્પતરુ એક્સપોર્ટમાં 100થી 150 જણાને અમે રોજગારી આપીએ છીએ અને એવા વેરાવળમાં જીઆઈડીસીમાં ઘણા યુનિટો છે કે જે આવી રીતના એક્સપોર્ટ કરે છે અને બધાને રોજગારીની તક આપે છે.
यहाँ पे 300-400 मजदूर काम कर रहे हैं। यहाँ वेरावल बंदर सबसे गुजरात में सबसे बड़ा बंदर है। सब बाईपास सब मिला के वेरावल बंदर, जीआईडीसी सब में मिला के 35-40 आइस प्लांट है। उसमें 300-400 मजदूर काम कर रहे हैं, रोजगार मिलता है।
ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કહે છે કે નરેન્દ્ર મોદીનું વિઝન વાયબ્રન્ટ ગુજરાતના વિકાસની નવી દિશા આપી છે.
आदरणीय प्रधानमंत्री श्री मोदी जी ने के नेतृत्व में और दिशा दर्शन में गुजरात विकास के हर क्षेत्र में अपना योगदान बढ़ चढ़कर दे रहा है।
ઉદ્યોગપતિઓ માને છે કે 2003થી 2023 સુધીમાં ગુજરાતમાં આર્થિક અને ઔદ્યોગિક વિકાસમાં મોટું પરિવર્તન આવ્યું છે. નિષ્ણાતો માને છે કે ગુજરાતના સર્વાંગી વિકાસમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું વિઝન આ ઇવેન્ટ નીતિ નિર્માતાઓ, ટોચના ઉદ્યોગપતિઓ અને આર્થિક પરિવર્તનના અન્ય પરિબળો માટે કેન્દ્રબિંદુ સમાન બની રહે છે. Bureau report, Praveg news.